એ ગરમીને જાળવજો મારા બાપ. એ ઈ તો હવારે જોજો બાપ, વાહામાં જે લાલ લાલ.
ખબર પડી?
હા
એટલે હું તને ખબર પડી? તને નથી ખબર પડી? આ એને મૂકી દો તો
હા, પણ એ વાળે છે હેલિકોપ્ટર.
એને તું આમ સાઈડમાં મૂક. એય તમે આવો આવો, તમને આમ હરખાઈની નીંદ કરવી પડશે.
હા હા, એટલે એને હું ઢોર જોઈ તમે નીણ હોતા નાખો.
તો મેં કામ સીધું નહીં કામ કરો. હાલો ગાયે ગા.
એટલે પણ એમ નહીં, જો
મેં કામ સીધું ને એ કામ સીધું. હાલો કરો કરો.
આ મારા હાથમાં કઈ નથી રહેવા દેતા, આ તારું કામ કરે.
એય
સાત દિવસથી ભૂખ્યો હતો એ.
બોલે બોલાવો, એને બોલાય.
હા, એ ખાય છે બિચારો, ખાતા માણસને કોઈ બોલાય?
હવે તું રે રે.
એટલે તું મને એકને જ ભાળે. અરે પણ એ વાગે છે પણ એને હાડકું ભાંગી ગયું, ધ્યાન રાખજો. હા, એને હાડકું ભાંગી ગયું છે. હા, એટલે દાવા હું તો દાવ જ છું. હે, અરે ઈ કઈ મારે હું શું લેવા કહું, તારે કેવું જ કેવું. હા, અરે બધા ઉપડો, હાલો ઉપડો. પણ એ એ થોડું એન્જિન છે તો ઉપડે. રેડે લ્યો, મારો બાપ રેડી છે. એ ભટકાણો લ્યો અમને.
એય
હા,
તમે છે ને મેં શું કામ સીધું? અય આ લઈ લે તો અલે આ પેલા તમારું હેલિકોપ્ટર આમ મૂકો. ચાલો ચાલો,
કા નડે છે?
આ મેદાનમાં નડે. ચાલો હાલો, તમારે હેલિકોપ્ટર મૂકો. એટલે એ હેઠું મૂકવાનું છે. એટલે આને પણ
પણ એ પાર્કિંગ કરે છે.
છે ને, હાલ તારી વાત માની લીધી.
જાઓ ગાયે ગા જાઓ, હાલો એક રૂપિયા આવો.
બેંક લૂંટી એવી. એટલે હાલો ને જવી લૂંટી જેવી, બીજું શું
તને કઈ વાંધો છે?
જવું છે ને? હાલો હાલો. તો એક કામ કરી નાખ્યું એનું લ્યા. અને મારા માતાજી પાસે કેળા નથી લેવા જતા. હા લ્યો. હા, એને રહેવા દીધો. એ ઠેઠ ઝારખંડ થી લઈને આવ્યા છે એને.
આય! હાલો તો
હા,
આ તમારું હેલિકોપ્ટર લઈને બેગ લૂંટવા જાઓ, ગાયે ગા હાલો તો.
હાલો, કાંઈ વાંધો નહીં, અમે જાવી. હાલો લે.
હાલો હાલો,
હા, હાલો.
ગાયે ગા પાછા આવજો. આ ગયા તો ખરા હો. આ આ સાધુ મહાત્માએ કીધું તું કે ચાર દૂત આવશે, પણ આવા ચાર દૂત આવશે ઈ નથી ખબર હો. હે, આમ જો માને નહીં હો, એક ના બે નો થાય આવા ચાર દૂત મોકલ્યા છે, પણ વન બેગ લૂંટવા મોકલ્યા છે. લગભગ હમણાં લૂંટીને આવતા છે, જોજો.